टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણ પહેલા બેઠકોનો દોર થઈ રહ્યો છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને વર્તમાન મંત્રીઓની બેઠક, મુખ્યમંત્રીની વર્તમાન મંત્રીઓ સાથે બેઠક. બેઠકમાં વર્તમાન મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે. આવતીકાલે મુખ્યમંત્રી સિવાયના તમામ મંત્રીઓ શપથ લઈ શકે છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જયેશ ચૌહાણ આપણી સાથે લાઈવ જોડાયા છે. જયેશ, એક તરફ આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ છે, એ પહેલા સીએમ બેઠક યોજી રહ્યા છે અને કહેવાય રહ્યું છે કે આજ બેઠકની અંદર જે મંત્રીઓ છે વર્તમાન તેમના રાજીનામા લેવામાં આવી રહ્યા છે. શું જાણકારી?
જોઈ ચોક્કસથી જે સત્તાવાર જાહેરાત છે તે gujarat સરકાર દ્વારા કરી દેવામાં આવી છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગ્યે મહાત્મા મંદિર ખાતે મંત્રીમંડળ છે તેમનું વિસ્તરણ થવાનું છે ને એ મંત્રીમંડળનું વિસ્તરણ આવતીકાલે થવાનું છે. ત્યારે આજે તમામ ઔપચારિકતાઓ છે તે પૂર્ણ કરવામાં આવી રહી છે. જે પ્રકારે અત્યારે તમે દ્રશ્યોમાં છે તો હું પાછળ બતાવવા માંગીશ કે આજે રાજભવન છે એ રાજભવન ખાતે અત્યારે એક બેઠક છે તે શરૂ થઈ ચૂકી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે અત્યારે અહીં તેમનું જે નિવાસસ્થાન છે ત્યાં બેઠક છે તે મંત્રીઓ સાથે કરી રહ્યા છે. જે વર્તમાન મંત્રીઓ છે તેમની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલની આ અંતિમ છે તે બેઠક હશે ને ત્યારબાદ આ બેઠકમાં જે પ્રકારે વિગતો મળી રહી છે તે મુજબ આ બેઠકમાં જે તમામ જે મંત્રીઓ છે તેમના રાજીનામા છે તે લઈ લેવામાં આવશે ને ત્યારબાદ રાજ્યપાલ પાસે મુલાકાત છે તે કરવામાં આવનાર છે. જે પ્રસ્તાવિત મુલાકાત છે તે આજ સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે રાજ્યપાલ સાથે મુલાકાત કરી અને જે નવી મંત્રીમંડળની રચના થવાની છે તે વિશે રાજ્યપાલને છે તે માહિતગાર કરશે અને જે લિસ્ટ છે જે નવા મંત્રીઓનું તે લિસ્ટ પણ સોંપવામાં આવશે. એ પ્રકારની વિગતો છે તે અત્યારે મળી રહી છે. ત્યારે મહત્વનું છે કે હાલનું જે વર્તમાન મંત્રીમંડળ છે જેમાં સત્તર મંત્રીઓ રહેલા છે, મુખ્યમંત્રી સહિત કુલ સત્તર સભ્યો છે તે મંત્રીમંડળમાં છે અને તેમાંથી ચારથી પાંચ મંત્રીઓને બાદ કરતા તમામને ડ્રોપ છે તે કરવામાં આવી રહ્યા છે. એ પ્રકારની વિગત અત્યારે મળી રહી છે અને તેને લઈને જ અત્યારે આ બેઠક છે તે પણ મુખ્યમંત્રી નિવાસસ્થાને મળી રહી છે. તમામ જે સભ્યો છે મંત્રીપદના તેમના રાજીનામા લઈ અને ત્યારબાદ જે રાજ્યપાલ છે તેમને અંગે જાણ કરવામાં આવશે અને જે નવી યાદી છે તે સોંપવામાં આવશે. એટલે અત્યારે બેઠક છે તે થોડીવાર પહેલા મુખ્યમંત્રી નિવાસસ્થાને શરૂ થઈ છે, જેમાં તમામ જે વર્તમાન સરકારમાં રહેલા મંત્રીઓ છે તેઓ પણ ઉપસ્થિત છે.
જોડાયેલા રહેશો, આગળ પણ આપની પાસેથી અપડેટ્સ પ્રાપ્ત કરીએ. તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને બેઠકોનો દોર શરૂ થયો. રાત્રે આઠ કલાકે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠકનું આયોજન છે. ધારાસભ્યોની મહત્વપૂર્ણ બેઠક મળશે. બેઠકમાં બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ હાજર રહેશે. જેપી નડ્ડા પદનામિત મંત્રીઓને સંબોધન કરશે. ત્યારબાદ મુખ્યમંત્રી રાજ્યપાલ સાથે મુલાકાત કરશે. મુખ્યમંત્રી રાજ્યપાલને નવા મંત્રીમંડળનું લિસ્ટ પણ સોંપશે.
સંવાદદાતા જયેશ આપણી સાથે લાઈવ જોડાયેલા છે. જયેશ, આજે રાત્રે આઠ વાગ્યે મુખ્યમંત્રી બેઠક કરવાના છે અને ત્યારબાદ રાજ્યપાલને મળવાના છે અને ત્યારબાદ જે નવા મંત્રીઓ છે એનું લિસ્ટ પણ રાજ્યપાલને સોંપવામાં આવશે. શું જાણકારી?
જુહી, ચોક્કસથી અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ છે તે વર્તમાન સરકારના જે મંત્રીઓ છે તેમની સાથે બેઠક કરી રહ્યા છે ને આ બેઠકમાં જે રાજીનામા છે તે લઈ લેવામાં આવશે ને ત્યારબાદ હવે સવાલ એ થાય છે કે જે નવા મંત્રીઓ છે તેમનું શું થશે? તો જે પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે પદનામિત મંત્રીઓ છે તેમની સાથે એક રાત્રે આઠ કલાકે મુખ્યમંત્રી નિવાસસ્થાને એક મુલાકાત છે તે થવા જઈ રહી છે, જેમાં અત્યારના વર્તમાન સરકારમાં જે મંત્રીઓ છે તેમને ગુડ બાય કહેવામાં આવશે ને જે આવનારા મંત્રીઓ છે ભવિષ્યના, એટલે કે આવતીકાલે જે શપથ લેવાના છે તે મંત્રીઓ પણ રાત્રે આઠ વાગ્યે મુખ્યમંત્રીનું જે નિવાસસ્થાન છે ત્યાં પહોંચવાના છે. ને આ મુલાકાત દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, રાષ્ટ્રીય જે અધ્યક્ષ છે જેપી નડ્ડા તેઓ ઉપસ્થિત રહેવાના છે ને સાથે રાષ્ટ્રીય મહામંત્રી જે બંસલ અહીં પહોંચ્યા છે તે પણ ઉપસ્થિત રહેવાના છે. અને એક ભોજન સમારંભનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. જે વિગતો અત્યારે મળી રહી છે તે મુજબ રાત્રે આઠ કલાકે પદનામિત મંત્રીઓ અને વર્તમાન સરકારના જે મંત્રીઓ છે તે તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે કેટલાક ધારાસભ્યો છે, સિલેક્ટેડ ધારાસભ્યો, તેમને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. તમામ ધારાસભ્યો છે તેમને આમંત્રણ નથી આપવામાં આવ્યું એ બાબત અહીં એક વધુ સ્પષ્ટ રીતે સામે આવી રહી છે કે સિલેક્ટેડ જે ધારાસભ્યો છે, એટલે કે જે મંત્રીઓ બનવાના છે તેમને રાત્રે આઠ વાગ્યે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચવા માટે ફોન છે તે કરી દેવામાં આવ્યો છે અને રાત્રે તમામ આ રાત્રે આઠ વાગ્યે તમામ પદનામિત મંત્રીઓ અને જે વર્તમાન સરકારના મંત્રીઓ છે તે તમામ ઉપસ્થિત રહેવાના છે અને સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે તે આ તમામ લોકો સાથે વાતચીત પણ કરશે અને જે નવા મંત્રીઓ બની રહ્યા છે તેમને શુભકામનાઓ પણ પાઠવવામાં આવશે. એટલે મોટાભાગનું જે પિક્ચર છે તે રાત્રે આઠ વાગ્યા સુધીમાં ક્લિયર છે તે થઈ જશે કે નવા મંત્રીમંડળમાં કોનો કોનો સમાવેશ થશે, કારણ કે જેને પણ આ મંત્રીમંડળમાં સમાવેશ થવાનો છે તે તમામ લોકો રાત્રે આઠ વાગ્યે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ભોજન સમારંભ માટે પહોંચવાના છે.
જયેશ, એટલે લગભગ આઠ વાગ્યા સુધીમાં પિક્ચર ક્લિયર થઈ જશે. જે પણ ધારાસભ્યો આ બેઠકમાં હાજર રહેશે એ મંત્રી બનવાના છે અને જે નહીં હોય એમની દિવાળી બગડશે. એટલે કહી શકાય કે રાત્રે આઠ વાગ્યાની હવે રાહ જોવામાં આવશે. આઠ વાગ્યા સુધીમાં બધા અપડેટ્સ પ્રાપ્ત થઈ જશે. જયેશ, અને જયેશ, અન્ય અપડેટ્સ પ્રાપ્ત થઈ રહ્યા છે કે રાજીનામા લેવામાં આવી ચૂક્યા છે અને બેઠક જે હતી મુખ્યમંત્રીના નિવાસસ્થાને એ પૂરી થઈ ગઈ છે.
ચોક્કસથી જુહી, જે બેઠક અત્યારે મુખ્યમંત્રી નિવાસસ્થાને મળી હતી એ દ્રશ્યો છે તે હું તમને ફરી અહીં બહારના દેખાડવા માંગીશ કે આ જે બેઠક અત્યારે મળી રહી હતી તે બેઠક હવે છે તે પૂર્ણ થઈ ચૂકી છે ને આ બેઠકમાં જે તમામ મંત્રીઓ છે તે તમામ મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે. તમામ જે મંત્રીઓ છે તેમણે એ રાજીનામાના પત્ર ઉપર સહી છે તે કરી છે ને હવે ત્યારે અત્યારે આ બેઠક છે તે પૂર્ણ થઈ રહી છે ને હવે જે કાર છે તે નીકળવાનો જે સિલસિલો છે તે શરૂ થઈ રહ્યો છે. એક કલાક પહેલા તમામ જે મંત્રીઓ છે તે અહીં પહોંચ્યા હતા અને ત્યારબાદ હવે આ બેઠક અત્યારે જે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મળી હતી તે બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. મુખ્યમંત્રી સિવાયના તમામ જે સોળ મંત્રીઓ છે તેમના રાજીનામા આ બેઠકમાં લઈ લેવામાં આવ્યા છે. એટલે જે વિસ્તરણની જે ઔપચારિકતા છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે પ્રક્રિયા હોય છે વિસ્તરણ થવા માટેની એ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે અને જેનો પ્રથમ તબક્કો એ છે કે હાલના જે સરકારમાં મંત્રી રહેલા હોય છે તે તમામ મંત્રીઓ છે તેમના રાજીનામા લેવાના હોય છે અને ત્યારબાદ આ તમામ બાબત અંગે રાજ્યપાલ પાસે જઈ અને માહિતગાર કરવામાં આવે છે કે આટલા જે વર્તમાન સરકારના મંત્રીઓ છે તેમને બાય ગુડ બાય છે તે કહેવામાં આવી રહ્યું છે અને રાજ્ય સરકાર દ્વારા એ નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે આ નવા મંત્રીઓ છે તે બનશે. એટલે રાજ્યપાલને જે લિસ્ટ છે તે પણ આપવામાં આવશે કે નવા કેટલા મંત્રીઓ છે તે આવતીકાલે શપથ લેવાના છે અને ત્યારબાદ રાજ્યપાલ છે તે આવતીકાલે આ તમામ જે પદનામિત મંત્રીઓ છે તેમને શપથ લેવડાવશે.
જયેશ, કારણ કે આ વખતે જમ્બો મંત્રીમંડળ રહેવાનું છે, મંત્રીઓની સંખ્યામાં વધારો થવાનો છે, ત્યારે કયા કયા એવા ધારાસભ્યો છે જે આ લિસ્ટમાં ટોપ કરી રહ્યા છે?
ચોક્કસથી જુહી, જે ભૂપેન્દ્ર પટેલ સરકાર વન પોઈન્ટ ઓમાં જે પ્રકારે મંત્રીઓનું સંખ્યા હતી એ જ પ્રકારનું મંત્રીમંડળ છે તે રહેવાની અત્યારે સંભાવનાઓ જોવા મળી રહી છે ને પ્રબળ શક્યતાઓ છે તેની જોવા મળી રહી છે કે ત્રેવીસથી પચીસ જેટલા ધારાસભ્યો છે તેમને મંત્રી પદ તરીકે આમાં આ કેબિનેટમાં સમાવેશ કરવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલની જે સરકાર છે તેમાં ત્રેવીસથી પચીસ મંત્રીઓ રહી શકે, ત્યારે વર્તમાન સરકારમાં જે પણ મંત્રીઓ છે તેમને પ્રમોશન આપવામાં આવી રહ્યું છે, જેમાં ઋષિકેશ પટેલ છે તેમને પણ પ્રમોશન મળી રહ્યું છે એ પ્રકારની વાત સામે આવી રહી છે. સાથે સાથે હર્ષ સંઘવી છે તેઓને પણ પ્રમોશન આપી અને જે રાજ્ય કક્ષાનો હવાલો હતો તેના બદલે તેમને કેબિનેટમાં સ્થાન આપવામાં આવશે એ પ્રકારની વિગતો અત્યારે મળી રહી છે. સાથે બળવંતસિંહ રાજપૂત કે જે અત્યારે ઉદ્યોગ મંત્રી છે અને છેલ્લા જે વાઇબ્રન્ટ સમિટથી લઈ અને અત્યારે જે રિજનલ સમિટ થઈ રહી છે તેમાં પણ તેઓ પ્રમુખતાથી હાજરી આપી રહ્યા છે અને પોતાની હાજરી છે તે પણ નોંધાવી રહ્યા છે અને એક મોટું નામ ઉત્તર ગુજરાતમાંથી બળવંતસિંહ રાજપૂતનું છે, ત્યારે તેમને પણ રિપીટ કરવામાં આવશે એ પ્રકારની શક્યતાઓ છે અત્યારે જોવા મળી રહી છે. તો જે મોટા નામો કપાશે એમાં ક્યાંક કનુ દેસાઈ કે જે અત્યારે નાણામંત્રી છે તેમનું જે મંત્રી પદ છે તે જઈ શકે છે એ પ્રકારની વાત છે. તો સાથે કુબેર ડિંડોર છે તેમનું પણ જે મંત્રી પદ છે તે જઈ શકે એ પ્રકારની વાત સામે આવી રહી છે. તેની સાથે સાથે ભાનુબેન બાબરિયા છે કે જે મહિલા મંત્રી હતા તેમનું છે મંત્રી પદ જઈ રહ્યું છે એ વાત સામે આવી રહી છે. તો સાથે જે નવા ચહેરાઓ આવી રહ્યા છે તેમાં પણ જે અનુભવ અને યુવા છે તેનો સમન્વય સાધવા માટેનો એક પ્રયાસ થઈ રહ્યો છે એ પ્રકારની વાત અત્યારે આપણને મળી રહી છે. અને તેમાં અલ્પેશ ઠાકોર છે તે એક ઓબીસી ચહેરા તરીકે સામે ઉભરીને આવે છે કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે, પરંતુ જે તેની મૂળ ઓળખ છે કે જેઓ આંદોલન થકી આંદોલનો કરી અને છે તે સક્રિય થયા હતા અને તે આંદોલનકારી તરીકે પણ અલ્પેશ ઠાકોરને ઓળખવામાં આવે છે. તો એક ઓબીસી ચહેરો છે ને હમણાં થોડા સમય પહેલાં જ ગાંધીનગરમાં પણ એક વિશાળ સંમેલન છે તેમણે ઓબીસી અને ઠાકોર સમાજનું કર્યું હતું ને એમાં મોટી સંખ્યામાં લોકોની હાજરી છે તે પણ અલ્પેશ ઠાકોરના શક્તિ પ્રદર્શનના ભાગરૂપે છે તે જોવામાં આવતી હતી. ને સાથે એક પ્લસ પોઈન્ટ એ છે કે તેઓ અમિત શાહના જે લોકસભા છે એ લોકસભાની અંતર્ગત આવતી દક્ષિણ gujarat દક્ષિણ ગાંધીનગરની વિધાનસભા સીટ છે ત્યાંથી અલ્પેશ ઠાકોર ધારાસભ્ય છે, એટલા માટે એક શક્યતા એ પણ જોવા મળી રહી છે કે અલ્પેશ ઠાકોરનું જે રાહ જોઈ રહ્યા હતા તે ક્યાંક ક્યાંક હવે પૂર્ણ થઈ રહી હોય એ પ્રકારની વાત છે. તો સાથે અનુભવને પણ લેવામાં આવી રહ્યો છે. જે પ્રકારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા છે તેમને પણ ક્યાંક ને ક્યાંક પ્રમોટ કરાઈ રહ્યા છે અને તેઓ પણ મંત્રી બની રહ્યા છે એ પ્રકારની શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ આ રાત્રે આઠ વાગ્યા બાદ તમામ જે અટકળો છે તેનો અંત આવશે, કારણ કે જે પણ પદનામિત મંત્રીઓ છે તે મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચવાના છે અને ત્યારબાદ રાજ્યપાલ છે તેને પણ એક સત્તાવાર રીતે આ લિસ્ટ છે તે સોંપવામાં આવશે નવા મંત્રીઓનું. ત્યારબાદ આ ઔપચારિકતા પૂર્ણ થશે ને ત્યારબાદ આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે મહાત્મા મંદિર ખાતે રાજ્યપાલ છે તે નવા મંત્રીઓ છે તેમને શપથ લેવડાવશે.
જયેશ, આપની પાસે પાછા આવીએ, એક મહત્વના અપડેટ્સ પ્રાપ્ત થઈ રહ્યા છે તેની ઉપર નજર કરી લઈએ. મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચાર. શપથ ગ્રહણ સમારોહની આમંત્રણ પત્રિકા મહાત્મા મંદિરમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પત્રિકા છપાઈ ચૂકી છે. સવારે સાડા અગિયાર વાગ્યે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. તો આપને આ આમંત્રણ પત્રિકા પણ બતાવી રહ્યા છીએ. સવારે સાડા અગિયાર વાગ્યે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે, તેને લઈ અને આ આમંત્રણ પત્રિકા આપ જોઈ રહ્યા છો, જે મંત્રીમંડળના પદનામિત સભ્યશ્રીઓની સોગંદ વિધિ પ્રસંગે શુક્રવાર તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ સવારે સાડા અગિયાર કલાકે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે ઉપસ્થિત રહેવામાં આપને નિમંત્રણ પાઠવવામાં આવે છે તેવું સ્પષ્ટપણે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ પત્રિકામાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને આ મોટા સમાચાર. હવે કોણ મંત્રી બનશે, કયા નવા ધારાસભ્યો, નવા ચહેરાઓને મંત્રીમાં મંત્રીમંડળમાં સ્થાન મળશે જોવાનું રહેશે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને ભોજન સમારંભ પણ યોજાવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને ભોજન સમારંભ યોજાશે. પદનામિત મંત્રીઓ અને વર્તમાન મંત્રીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની હાજરીમાં આ સમારંભ યોજાશે. રાષ્ટ્રીય મહામંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી ઉપસ્થિત રહેશે.
આપણી સાથે સંવાદદાતા જયેશ ચૌહાણ લાઈવ જોડાયા છે. જયેશ, આમંત્રણ પત્રિકા પણ વેચાઈ ગઈ છે અને સાથે સાથે સીએમના નિવાસ સ્થાને ભોજન સમારંભ માટે પણ લોકોને નિમંત્રણ આપી દેવામાં આવ્યું છે, જે વર્તમાન મંત્રી છે એમને પણ અને જે નવા પદનામિત મંત્રીઓ હશે તેમને પણ.
ચોક્કસથી જુહી, જે વર્તમાન મંત્રીઓ છે તે હવે પૂર્વ મંત્રીઓ બની ચૂક્યા છે, કારણ કે તમામ જે મુખ્યમંત્રી સિવાયના તમામ જે સોળ મંત્રીઓ હતા તેમણે અત્યારે જે બેઠક મળી હતી ને બેઠકમાં પોતાના રાજીનામા છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ ટેન્ડર કરી દીધા છે. એટલે કે જે દસ્તાવેજ હતા, જે કાગળિયા હતા રાજીનામાના, તેના ઉપર તમામ મંત્રીઓએ સહી કરી છે ને હવે એ તમામ જે સહીવાળા ડોક્યુમેન્ટ્સ છે તે રાજ્યપાલ સમક્ષ મૂકવામાં આવશે ને ત્યારબાદ જે નવું યાદી છે તે યાદી પણ રાજ્યપાલને સોંપવામાં આવશે. એટલે એક તરફ જે પૂર્વ મંત્રી બની રહ્યા છે અને આગામી જે પદનામિત મંત્રીઓ છે તે તમામનું આજે એક ભોજન સમારંભ મુખ્યમંત્રીના નિવાસસ્થાને રાત્રે આઠ વાગ્યે રાખવામાં આવ્યું છે, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે તેઓ ઉપસ્થિત રહેવાના છે.
જી, સૌથી મોટા સમાચાર અત્યારે મુખ્યમંત્રી નિવાસ સ્થાનેથી મળી રહ્યા છે કે વર્તમાન મંત્રીમંડળના તમામ સોળે સોળ મંત્રીઓના રાજીનામા મુખ્યમંત્રી દ્વારા લઈ લેવામાં આવ્યા છે.
રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે તેઓ છ વાગ્યા આસપાસ અમદાવાદ પહોંચવાના છે અને ત્યારબાદ તેઓ મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચવાના છે કે જ્યાં આઠ વાગ્યે આ ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે.
તમામ સોળે સોળ મંત્રીઓને મુખ્યમંત્રી દ્વારા હાઈકમાન્ડમાંથી જે આદેશ આવ્યો છે તે આદેશથી અવગત કરવામાં આવ્યા અને ત્યારબાદ તમામ સોળે સોળ, આઠ રાજ્ય કક્ષાના મંત્રી, આઠ કેબિનેટ કક્ષાના મંત્રી અને આઠ રાજ્ય કક્ષાના મંત્રી, આ તમામ મંત્રીઓએ પોતાના રાજીનામા મુખ્યમંત્રીને સુપ્રત કરી દીધા છે અને પોતાના રાજીનામા સોંપ્યા બાદ તમામ મંત્રીઓ જે છે તે હાલ પોતાના નિવાસ સ્થાને પરત ફર્યા છે.
ભોજન સમારંભમાં પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા છે તે પણ ઉપસ્થિત રહેવાના છે અને સાથે જે રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ પહોંચ્યા છે તેઓ પણ આ જે ભોજન સમારંભ બેની બેઠક, ભોજન સમારંભ તેની સાથે સાથે બેઠક પણ કહી શકાય, તેમાં ઉપસ્થિત રહેવાના છે. એટલે કુલ ત્રીસથી પાંત્રીસ જેટલા જે સભ્યો છે તે મુખ્યમંત્રીના નિવાસસ્થાને રાત્રે આઠ કલાકે પહોંચશે અને ત્યાં આ જે ભોજન સમારંભ છે તે થશે.
હવે આજે રાજીનામા આપી દીધા છે તેવા મંત્રી પૈકીના કોઈ મંત્રીને આવતીકાલે ફરી રિપીટ કરવાના જો થશે તો આવતીકાલે તેમને ફરી એકવાર મંત્રીમંડળના સભ્ય તરીકે શપથ લેવા પડશે.
એટલે નાની એવી મિટિંગ થશે ને ત્યારબાદ આવતીકાલે સાડા અગિયાર કલાકે જે ભૂપેન્દ્ર પટેલ સરકારનું વિસ્તરણ છે તે થવાનું છે ને એમાં ત્રેવીસથી પચીસ જેટલા જે સભ્યો છે તે મંત્રી પદના શપથ લેશે, એ પ્રકારની વિગત અત્યારે સામે આવી રહી છે.
પરંતુ અત્યારે એ સ્થિતિ સ્પષ્ટ છે કે રાજ્યની અંદર હાલ મુખ્યમંત્રી સિવાય તેમના મંત્રીમંડળના તમામ
જયેશ, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે. તો રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચાર. ગાંધીનગરમાં શપથ સમારોહને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મહાત્મા મંદિરમાં શપથ સમારોહની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મુખ્ય સ્ટેજની બાજુમાં બીજો સ્ટેજ તૈયાર કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મંચ પર વીસ જેટલી ખુરશીઓ મૂકવામાં આવી. સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, તમામ તૈયારીઓ મહાત્મા મંદિર ખાતે શરૂ થઈ ગઈ છે. હવે ગણતરીના કલાકોની વાર છે અને ત્યારબાદ જે નવા ચહેરાઓ છે એની પરથી પડદો ઉચકાઈ જશે અને સાથે સાથે સ્ટેજની બાજુમાં જે નાનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે એમાં વીસ ખુરશીઓ મૂકવામાં આવી છે, એટલે એને લઈને પણ જે અસમંજસ છે એ પણ ક્લિયર થઈ જશે. શું જાણકારી, કઈ રીતની તૈયારીઓ?
ચોક્કસથી જોઈએ, આવતીકાલે ભૂપેન્દ્ર પટેલની નવી સરકારનું જે છે તે શપથવિધિ સમારંભ જે છે તે મહાત્મા મંદિર ખાતે સાડા અગિયાર કલાકે યોજાવાનું છે. જોકે જેને લઈને મહાત્મા મંદિર ખાતે સવારથી જ જે છે તે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અત્યારે આપને હું મહાત્મા મંદિરના દ્રશ્યો બતાવીશ, જ્યાં આગળ અત્યારે સોફા જે છે તે વીઆઈપી મહેમાનો માટેના સોફા જે છે તે અહીંયા આગળ મૂકી દેવામાં આવ્યા છે. તમામે તમામ સોફા જે છે તે નવા લાવવામાં આવ્યા છે અને અહીંયા આગળ બધી વ્યવસ્થા જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. વીઆઈપી મહેમાન હશે, જે મંત્રીઓ શપથ લેશે, એટલે કે નવનિયુક્ત ધારાસભ્ય જે મંત્રી તરીકેના શપથ લેશે તેમના પરિવારના સભ્યો, કેન્દ્રીય મોવડી મંડળથી જે નેતાઓ આવશે તેમને પણ અહીંયા આગળ બેસાડવામાં આવશે. આ ઉપરાંત પક્ષના જે હોદ્દેદારો છે, નેતાઓ જે છે તેમને પણ અહીંયા સ્થાન આપવામાં આવશે. પૂર્વ જે મંત્રી હશે જેમનું આજે રાજીનામું લઈ લેવામાં આવ્યું છે તે પણ જે છે તે વીઆઈપી કેટેગરીમાં સ્થાન મળશે. આ ઉપરાંત મારી સાઈડ હું બતાવીશ આપને કે જે આ ખુરશીઓ જે છે તે વીસ જેટલી નવી ખુરશીઓ લાવ્યા છે, કવરથી ઢાંકેલી છે, પરંતુ આ મુખ્ય સ્ટેજ જે છે તેના પર આ વીસે વીસ ખુરશીઓ મૂકવામાં આવશે. એટલે કે જે ધારાસભ્યો મંત્રી તરીકેના શપથ કરશે તેમના માટેની આ તમામ ખુરશીઓ જે છે તે અહીંયા આવી છે. આ મુખ્ય સ્ટેજ રહેશે કે જ્યાં આગળ શપથવિધિનો સંપૂર્ણ કાર્યક્રમ થશે. આ મંચ ઉપર મુખ્યમંત્રી, રાજ્યપાલ સહિત નવનિયુક્ત જે ધારાસભ્યો જે મંત્રી તરીકેના શપથ ગ્રહણ કરશે તે મંચ રહેશે. આ સિવાયના મંચની જો વાત કરીએ તો રાજ્ય સરકારે શપથવિધિ સમારોહમાં gujarat ભાજપ શાસિત જે રાજ્યો જે છે જેના મુખ્યપ્રધાન છે તેવા રાજ્યોના મુખ્યપ્રધાનને પણ જે છે તે અહીંયા આગળ આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. અહીંયા આપ મંચ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા આગળ બીજું મંચ મુખ્ય મંચની બાજુમાં જ અડીને એક મંચ જે છે તે બનાવવામાં આવ્યું છે. એટલે કે અહીંયા આગળ પણ જે છે તે ધારાસભ્યો જે શપથ લેશે તે પણ અહીંયા આગળ બેસશે અને તમામ વ્યવસ્થા જે છે તે અહીંયા કરવામાં આવી છે. મુખ્ય મંચ ઉપર શપથ લેનાર ધારાસભ્યો, બાજુમાં જે કેન્દ્રીય મંત્રી જે આવ્યા હશે, જે લોકોને આમંત્રણ પાઠવ્યું છે, વીઆઈપી મહેમાન હશે રાજ્ય સરકારના, તે લોકોને અહીંયા સ્થાન જે છે તે આપવામાં આવશે. આ ઉપરાંત એની બાજુમાં પણ એક ત્રીજું સ્ટેજ જે છે તે હાલ જ તૈયાર જે છે તે કરી દેવામાં આવ્યું છે. આ ત્રીજા સ્ટેજ ઉપર પણ જે છે તે કદાચ સાધુ સંતોને પણ જે છે તે સ્થાન આપવામાં આવે તે પ્રકારની અત્યારે વાત જે છે તે સામે આવી રહી છે. આ ઉપરાંત રાજ્યના જે મોટા નેતાઓ છે તેઓને પણ સ્થાન આપવામાં આવશે. પૂર્વ મુખ્યમંત્રીઓ હશે, નાયબ મુખ્યમંત્રી હશે, તેઓને પણ અહીંયા આગળ સ્થાન આપવામાં આવશે. એટલે કે મહાત્મા મંદિર ખાતે અત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે કરી દેવામાં આવી છે. હવે માત્ર ટૂંક જ સમયમાં જે આ મુખ્ય જે બેનર જે છે તે અહીંયા આગળ લાગી જશે. એટલે કે બેનરો પણ અત્યારે આવી રહ્યા છે. લગભગ કલાકથી દોઢ કલાકની અંદર આ મુખ્ય મંચ ઉપર જે છે તે શપથવિધિ સમારંભના જે બેનરો છે તે બેનરો પણ લાગી જશે. આ ઉપરાંત બીજા લોકો પણ અહીંયા આગળ, એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે છે, આજુબાજુના સ્થાનિકો છે, તે તમામ લોકોને જે છે તે આમંત્રણ જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યું છે. એટલે કે આ હોલની અંદર જે છે લગભગ સાતથી આઠ હજાર લોકો આવતીકાલે શપથવિધિમાં ઉપસ્થિત રહે તે પ્રકારનું આયોજન જે છે તે સરકાર દ્વારા કરવામાં આવ્યું છે.
મલ્હાર, મહત્વની વાત એ કે વીસ ખુરશી છે, શું એ નવનિયુક્ત મંત્રીઓ માટે છે અને એના પરથી આંકડો ક્લિયર થઈ શકે આ વીસ મંત્રીઓ જ રહેશે અને એ જ સ્ટેજ પર આ ચેર મૂકવામાં આવશે?
ચોક્કસથી જોયું, ફરી વખત કેમેરામેનને કહીશ કે આપને ખુરશીઓ બતાવો. અહીંયા આગળ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યો કે ખુરશીઓ જે છે તે તમામ નવ નવી ખુરશીઓ જે છે તે અહીંયા આગળ લાવી દેવામાં આવી છે. આ ખુરશીઓ જે છે તે જાહેર મંચ ઉપર જ્યાં શપથવિધિનો કાર્યક્રમ થવાનો છે ત્યાં આગળ આ ખુરશીઓ જે છે તે મૂકવામાં આવશે. જો કે રાજ્યપાલની ખુરશી અલગથી આવશે, પરંતુ મુખ્યમંત્રી પણ આ જ ખુરશી પર બેસશે. નવનિયુક્ત જે ધારાસભ્યો હશે, જે શપથ લેશે, તેઓ પણ આ ખુરશી પર બેસશે. એટલે કે આપ જોઈ રહ્યા છો ત્યારે આ તમામ ખુરશીઓ જે નવી જે છે, જે કવરથી બંધ છે, આ તમામ ખુરશીઓ અહીંયા આગળ આવી પહોંચી છે. હજુ પણ કેટલીક નાની ખુરશીઓ જે છે તે આવી રહી છે, પરંતુ આ ખુરશીઓ જે છે તે બપોરની લાઈન અહીંયા આગળ મૂકી દીધી છે મુખ્ય મંચ ઉપર. એટલે કે રાત્રે જ્યારે ફૂલ હારથી સમગ્ર સ્ટેજનો શણગાર થઈ જશે ત્યારબાદ આ તમામ ખુરશીઓ જે છે તે મુખ્ય મંચ ઉપર મૂકી દેવામાં આવશે અને જ્યારે આવતીકાલે શપથવિધિ સમારંભ શરૂ થશે ત્યારે આ જ ખુરશીઓ ઉપર જે ધારાસભ્યો મંત્રી તરીકેના શપથ લેવાના છે તે જ ધારાસભ્યો જે છે તે આ ખુરશી પર બેસશે. એટલે કહી શકાય છે કે વીસ જેટલી ખુરશી તો અત્યારે અહીંયા આગળ જોવા મળી રહી છે. બાકી મંત્રીમંડળમાં જે રીતે નામો નક્કી થશે તે પ્રમાણે ખુરશીઓ અહીંયા આગળ મંગાવી દેવામાં આવશે.
મલ્હાર, કારણ કે વીસ ખુરશીઓ અત્યારે આવી છે એટલે મહત્વની વાત એ કે હજુ ખુરશીઓમાં ઉમેરો થઈ શકે, કારણ કે આ વખતે જમ્બો મંત્રીમંડળ હોય એવું કહેવામાં આવી રહ્યું છે, એટલે જે પ્રમાણે આખે આખું મંત્રીમંડળ છે એ કઈ રીતનું હશે?
ચોક્કસથી જોઈ, અત્યારે તો વીસ જેટલી ખુરશી અહીંયા આગળ મહાત્મા મંદિરમાં જોવા મળી રહી છે, પરંતુ જે અત્યાર સુધી ભૂપેન્દ્ર પટેલની સરકારની અંદર જે વામન કદની મંત્રીમંડળ હતું, પરંતુ હવે તે વિરાટ સ્વરૂપ લેવા જઈ રહ્યું છે. આવતીકાલે મંત્રીમંડળનું વિરા વિરાટ કદ જે છે તે જોવા મળી શકે છે. લગભગ ચોવીસથી પચીસ મંત્રીઓનું જે છે તે કદ આ ભૂપેન્દ્ર પટેલની આ નવી સરકારની અંદર જે છે તે જોવા મળી શકે છે. કારણ કે ઘણા લાંબા સમયથી પણ કેટલાક જે છે મંત્રીમંડળને લઈને, વિસ્તરણને લઈને ચર્ચાઓ ચાલતી હતી અને તે દરમિયાન જ હવે મંત્રીમંડળનું કદ જે છે તે મોટું કરવામાં જે છે તે આવી રહ્યું છે. કારણ કે જ્યારે વામન કદનું મંત્રી મંત્રીમંડળ હતું ત્યારે ઘણા બધા મંત્રીઓ પાસે જે છે તે એક કરતાં વધુ ખાતા હોવાના કારણે જે છે તે પરફોર્મન્સ પણ બરોબર કરી શકતા ન હતા. પરંતુ હવે જ્યારે ચૂંટણી નજીક છે વિધાનસભાની અને સ્થાનિક સ્વરાજ્યની ત્યારે મંત્રીઓ જે છે તે પોતાના વિભાગમાં અને પ્રજાને વ્યવસ્થિત ન્યાય આપી શકે તે હેતુસર જે છે તે આ મંત્રીમંડળ જે છે તે જમ્બો કરવામાં આવી રહ્યું છે. કે તમામ જાતિ જ્ઞાતિને જે છે તે સાથે લઈને જે છે તે આ મંત્રીમંડળ તૈયાર કરવામાં આવ્યું છે, જેની અંદર નવા ચહેરાઓ હશે, ક્યાંક સિનિયર હશે તો ક્યાંક જુનિયર હશે, પરંતુ તમામ લોકો જે છે એક સાથે તાલમેલ સાથે જે છે તે કામ કરે તે પ્રકારનું આ મંત્રીમંડળ જે છે તે બનાવવામાં આવશે.
બિલકુલ મલ્હાર, આપનું ગણિત શું કહી રહ્યું છે? કયા નવા ચહેરાઓને આ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે? અને સાથે સાથે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ઋષિકેશ પટેલ અને સાથે સાથે હર્ષ સંઘવી, એમનું પ્રમોશન થશે અને એમને કેબિનેટમાં સ્થાન મળશે.
ચોક્કસથી ઋષિકેશ પટેલ તો ઓલરેડી જે છે તે કેબિનેટ કક્ષાના મંત્રી છે અને પ્રવક્તાની પણ જવાબદારી નિભાવી રહ્યા છે, એટલે કે તેમના સ્થાનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તેવા સંકેત જોવા નથી મળી રહ્યા. પરંતુ ચોક્કસથી રાજ્યના ગૃહમંત્રી જે છે હર્ષ સંઘવી, તેમને જે છે તે પ્રમોશન સીધી રીતે મળી શકે છે. હર્ષ સંઘવીને જે છે તે કેબિનેટ કક્ષામાં જે છે તે સ્થાન મળી શકે છે. અગર જો બળવંતસિંહ રાજપૂતને પડતા મૂકવામાં આવે છે તો ક્યાંક ને ક્યાંક ઉદ્યોગ મંત્રી તરીકે હર્ષ સંઘવીને પણ જે છે તે જવાબદારી સોંપાઈ શકે છે. આ ઉપરાંત રમતગમત અને યુવા સાંસ્કૃતિકના પણ કેબિનેટ કક્ષાના મંત્રી તરીકેની જવાબદારી પણ હર્ષ સંઘવીને આપવામાં આવી શકે છે, કારણ કે કોમનવેલ્થ ગેમની જવાબદારી જે છે તે gujarat મેજબાની જે છે તે મળવાની છે. આ ઉપરાંત ઓલિમ્પિક હોય, કોમનવેલ્થ ગેમની આ તમામ જે તૈયારીઓ જે છે તે હર્ષ સંઘવી અત્યારે કરી રહ્યા છે. તેની અંદર તેઓ સતત વર્કઆઉટ કરી રહ્યા છે, વિદેશ પ્રવાસ પણ ખેડવાનો તે ખેડી આવ્યા છે, એટલે કે તેમને જે છે તે કેબિનેટ કક્ષાની અંદર પણ રમત ગમત વિભાગની જે છે તે જવાબદારી મળી શકે છે. આ ઉપરાંત પ્રફુલ પાનસેરિયાની જો વાત કરીએ તો કુબેર ડિંડોરને જો પડતા મૂકવામાં આવે તો પ્રફુલ પાનસેરિયા જે રાજ્ય કક્ષાના શિક્ષણ પ્રધાન છે તો તેમને પ્રમોટ કરીને તેમને સીધા જે છે તે કેબિનેટ કક્ષામાં પણ જે છે તે લઈ જવામાં આવી શકે તેમ છે. એટલે કહી શકાય છે કે આ ત્રણ મંત્રીઓ જે છે તે ત્રણ મંત્રીઓ પૈકી બે મંત્રી એટલે કે હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા જે છે તે બંનેને ક્યાંક પ્રમોટ કરવામાં આવે તે પ્રકારની શક્યતાઓ સેવાઈ રહી છે. આ ઉપરાંત નવા ચહેરાની જો વાત કરીએ તો નવા ચહેરા તરીકે જોઈએ તો જયેશ રાદડિયા છે, અર્જુન મોઢવાડિયા છે, સીજે ચાવડા છે, રીવાબા જાડેજા છે. આ તમામ જે નવા ચહેરાઓ જે છે તે મંત્રીમંડળમાં સ્થાન હાંસલ કરી શકે છે. જીતુ વાઘાણી જે છે તે પણ એક ચહેરો જે છે તે ભાવનગરમાં તાજેતરમાં જે વડાપ્રધાન સભા કરી હતી અને જે રીતે જીતુ વાઘાણી સમગ્ર ચર્ચામાં રહ્યા હતા તેને લઈને પણ તેમનું સ્થાન જે છે તે મજબૂત થઈ શકે છે. પાટીદાર ચહેરો છે, યુવા ચહેરો છે, એટલે કે જીતુ વાઘાણી પણ કેબિનેટ કક્ષામાં જે છે તે મહત્વનું સ્થાન જે છે તે આપવામાં આવી શકે તે પ્રકારની પણ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.
મલ્હાર.